જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે મારે દૂધીના થેપલા બનાવવા છે, તો જો આ દૂધી, પછી મરચું, કોથમીર, મીઠું, ધાણા જીરું, હિંગ, પછી ચટણી થોડીક અને આદુ મરચું આમાં નાખી દીધું. આદુ મરચું નાખ્યું, લસણ એ બધું ખાંડી નાખ્યું, અને તલ ને ચા તલ, આ બધા મસાલાઓ નાખી અને હવે બનાવીશ. થોડીક તો હિંગ નાખી જ દેવાની, આમાં હળદર નથી,
કાઠિયાવાડો બનાવ્યો ને પૂરી કરી.
થોડીક હિંગ, ધાણા જીરું, બધા મસાલા નાખીને તમે કેમ બધા બનાવો છો એમને કોમેન્ટ કરજો. થોડીક ચટણી અમે તો નાખી છે, થોડુંક મીઠું, થોડાક તલ. જો તલ તો અમે બધીમાં ઢોકળામાં બધા નાખતા જ હોય. તલ તો મને બધી ભાવ જ કા, ઓમ નથી ખાતા પણ ઓમ ખાય એવા વઘારમાં બધું.
ઢોકળામાં પછી હોય.
પછી આમાં કઈ પાણી તો લગભગ નાખવાનું ન જ થાય. ધાણા ભાજી જાજા નાખ્યા જો મેં થોડાક એને મોર્યા હતા ને તો મેં પાછા મોરાવ્યા. મને ધાણા ભાજી બહુ ભાવે. જો આદુ ને બધું ખાંડ્યું છે. આદુ લસણ,
હમ.
જો લોટ સારી નાખવાનો. લગભગ તો આમાં આપણે પાણી ન નાખવું પડે, સેજ કદાચ નાખવું પડે. દૂધીમાં હોય જ. દૂધીને થેપલા ખાવાની બહુ મજા આવે કા.
હા, હમણાં તો આપણે બનાવ્યા જ નથી કા?
હમણાં કેદુણા નથી બનાવવા. આમાં હળદર થોડીક ઓછી પડી છે.
નાખી
હા,
ઉભા.
તેલનું મોણ દઈ દેવાનું એટલે મજા આવે, વધારે કૂણા થાય થેપલા. થેપલા કયો થેપલા ને પરોઠા કયો પરોઠા કા.
હમ.
પાણી નહીં જરૂર પડે પણ પડી હો.
થોડીક પડે તો નાખવા.
હમ આપડે થોડાક બે જ બનાવવા હોય તો ન પડે. તમે કોમેન્ટ કરજો અમને,
કરી હવે બોલ.
તમે કેવી રીતે બનાવો ને કોમેન્ટ કરજો, એટલે અમે આવી રીતે બનાવીશ. જો થેપલા ઢોકળાય મસ્ત થાય કાં દૂધીના. આપડે બધાને ભાવ.
લોટ સરખી રીતે બાંધવાનો કા?
હા, લોટમાં તો ખારી રીતે જ બાંધવો પડે ને, તો જ સારા લાગે થેપલા. ઘડીક વાર બાંધીને મૂકી દેવાનું, પછી બનાવવાના. ઘડીક મૂકી દઈને મસ્ત મજાનું. આમાં તેલ ના
હા, દૂધ ગરમ થઈ ગયું.
આ દૂધ એ લ્યો, દૂધ તો પૂરું થઈ ગયું.
ના ના, જરાક થઈ
દૂધ પાણી થઈ ગયું ગરમ, ચટણી બની ગઈ.
ગયું.
અને હમણાં થેપલા બનાવી નાખી, બધા ખાઈ ગઈ. પણ આ ડીશ નો ઢાંકતી હોય તેમાં ન થતી હોય.
મેં કીધું ઓલા મોટા ક્યાં ઢાંકે, એટલે નાની ઊંધી ઢાંકે. દહીં લઈ આવ્યા કા?
હમ, દહીં લઈ આવ્યો. દહીં નહોતું ના જ, દહીં હરખું નહોતું જામ્યું કે એ નહીં ભાવે કે તો લેતા આવી. હાલો.
હવે આપણે ઉનાળામાં એવું જ થાય, છાશ રોજ બનાવી પડે કા?
હા, પતી ગઈ હતી, બસ કીધું થેપલાની ખાવાનું છે કે કઈ નથી બનાવ્યું, તે ખારું તો કે હાલો એવું ખાઈ લેવું, બીજું હોય તો કોઈ. નાવા ગયો થઈ ગયું
હા.
છે. સારું ના જાય તો ગરમે ગરમ ઉતરી જાય, બસ ખાતા જાય. હારે જ બેસી જાવ કા બનાવીને બધા.
એક એક કુયા બે હાલ.
હા, થેપલા ને દહીં આજ બધા ખાઈ લે. કા શાક બનાવવું નથી, બધા ખાઈ લે થેપલા ને દહીં ચટણી. ચટણી બધા અમારા ઘરમાં ભાવ કા.
બસ બીજું બનાવે તો પડ્યું રહે.
હા, જો શાક બનાવે તો કોઈ નહીં ખાય.
ઓલી વખતે ખાલી ખીચડી બનાવી તોય પડી રહે.
હા
લો પુડલા બનાવ્યા હતા ને ચણા લોટ,
હા
એવું થાય તો બનાવું.
હા,
હાલો.
અમે તો પરોઠા કયો થેપલા કયો બનાવીશ કા દૂધીના.
હા,
તમે કેવી રીતે બનાવો કોમેન્ટ તો કરજો અમને, અમારે કહેજો કે અમે આવી રીતે બનાવીશ તો અમે એવું બનાવી કા.
ખબર પડે કા કે તમે શું નાખો છો.
હા, બધા તમે અંદર શું નાખો છો ને અમે શું નાખીશ, એકબીજાને બધાને અલગ હોય ને. જેમ પાત્રા બનાવી એમ હારા તરવા હોય તરી નાખાય પોતે, એવું કઈ નહીં. આપણે નથી તરવા, આમાં જ મસ્ત થાય.
જેટલા પાતળા કરીને એટલા અસલ થાય, મજા જ આવે ખાવા.
દેશી કોથમીર નાખીએ.
હા, કોથમીર બધું મજા જ આવી. ખાવું હોય તો આવી જ જઈજો બધા. કા બધું નાખે શું ન ભાવ કા થેપલા?
હે?
બધું નાખી મસ્ત જ થાય થેપલા.
હા.
હાલ તું બસ છે ને બનાવવા, હું બનાવવા માંડું, તું મેં ફેરવવા,
હા.
પછી બધાને બતાવી દેવું, બરોબર? જો મસ્ત મજાના બનાવ્યા જો થેપલા, સરસ મજાના. તમારે બધાને ખાવા હોય તો પૂકી જ જઈએ કા?
હા.
કોઈ ના જ નથી પાડ.
હા, બધા બનાવી નાખે પછી બેસી જાય જમવા.
હા.
મિત્રો, બધા મજામાં? તો અમે ઘરે આવી ગયા, નાઈને કમ્પ્લીટ થઈ ગયો હતો. મમ્મી જો બધા ગયા સફાઈ કરવા શાકભાજી. ખાવાનું?
હા હો, જો ત્યાં સકરિયા લઈ આવી, ગાજર, સકરિયા ગાજર, પછી આ ઓલા ગાજર, કાકડી, આદુ, બોર, ચણા, દેશી ધાણા ભાજી અને આ ટેટી જો મસ્ત મજાની જો.
આ તો દેશી ટેટી તો નથી.
દેશી દેશી નો કહેવાય, ઓલી તો હજી મોડી આવે ભાઈ, એવી તો હજી ઓલા લીટા વાળી કેસ ને એ તો બહુ મોડી આવે. મેં જાય લેવા આ બધું બેઠી બેઠી સુધારું, પછી ઉપાધિ નહીં. તો દેશી ધાણા મને બહુ ભાવે, તમને ખબર જ છે બધી. હું તો બહુ નાખી દઉં જાજુ કરીને. અમારા ઘરમાં અમુક માણસ ન ભાવે ને તોય અમે બહુ નાખ્યું.
અમને ન ભાવે.
આ જો ઉપર ન રખાય, જો આ બરફ વાળું થઈ ગયું, જો બગડી જાય. કાંઈ નથી બગડતી, એવી ને એવી પડી રહી.
થોડી થોડી. હા.
ઓમાં નાખ રાખી ને તમે ફ્રીઝરના ખાના ઉપર, ત્યાં રખાય જ નહીં.
હાલો ને હવે જમી લેવું કામ.
હા, જમી લેવું ને આ બધું હું સુધાર નાખું.
મમ્મી બધી સુધારી નાખે ને આપણે હમણાં જમી લઈએ, પછી આગળ બ્લોગ જોતા રહીએ, બરોબર?
હમ હાલો બધા વારું કરવા. મસ્ત મજાના દૂધીના થેપલા, પરોઠા જી કયો ઈ તમે. અમે તો થેપલા કે ગા, ચટણી લસણ વાળી અને દહીં મસ્ત મજાનું જો લસકા વાળું.
હવ.
બધે વારું પાણી કરવું હોય તો આવી જાવ કા, બરોબર?
ખાઈ લે.
હા, હાલો હું તો ખાવાનું ચાલુ કરી દઉં.
શું કે મિત્રો, બધા મજામાં? હાલો બધા ટેટી ખાવા. કામે.
મસ્ત મજાની જો હું ટેટી લઈ આવી. અમારા ઘરમાં મન વધારે ભાવે એટલે હું લઈ આવું. કોઈને ભાવે નહીં, કોઈ કઈ લઈ આવે નહીં, બરોબર?
હા.
આપડે તો ભાવ હો ભાઈ, બધું ફ્રૂટ ને બધું ખાવું જરૂરી છે ને.
જરૂરી જ છે ને.
બહુ મીઠું હો.
એમ.
એક નંબર.
હાલો તો ટેટી ખાઈ લે નહીં રહે કામ.
હા, અમે બધા નિરાંતે ટેટી ખાઈ લેવી અને તમે અમારા વિડીયો જોતા જ રહેજો બધા, અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા જ નહીં.